લીમખેડા આમ આદમી પાર્ટી દ્વારા ગેરકાયદેસર દબાણને લઈ જીલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી. લીમખેડાની આર્ટ્સ કોલેજના ટ્રસ્ટીઓ દ્વારા સરકારી જમીનમાં કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણને લઈ લેન્ડ ગ્રેબિંગ સહિતની રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવતા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી હાથીદરા ગામે આવેલ આર્ટ્સ કોલેજ લીમખેડાના ટ્રસ્ટીઓ દ્વારા સંસ્થાને ફાળવેલ જમીન કરતા વધારાના સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવતા આ ગેરકાયદેસર દબાણ દૂર કરવા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાકેશ બારિયાએ લીમખેડા મામલતદાર, પ્રાંત અધિકારીને વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ સ્થાનિક કક્ષાના અધિકારીઓ દ્વારા દબાણ દૂર કરવા બાબતે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેથી આપના જિલ્લા પ્રમુખ દ્વારા આર્ટ્સ કોલેજના ટ્રસ્ટી વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળ ફરિયાદ કરી. ટ્રસ્ટીઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવા છતાં લીમખેડા મામલતદાર અને પ્રાંત અધિકારી દ્વારા રાજકીય દબાણના કારણે નિયમ અનુસાર કાર્યવાહી કરવાના બદલે અરજદાર રાકેશ બારિયાની અરજી ખોટી રીતે દફતરે કરવામાં આવી. જેથી આજે આમ આદમી પાર્ટીના પ્રમુખ રાકેશ બારિયાએ કાર્યકર્તા સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી.
દાહોદ કલેક્ટરને આપ્યું છે. કયા કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શું માંગણી છે?
આજરોજ દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી અમે આમ આદમી પાર્ટી વતી અહીંયા આવ્યા છે અને કલેક્ટર સાહેબને તથા રાજ્યપાલ સાહેબને કલેક્ટર સાહેબ વતી આજે આવેદન આપીએ છીએ, જેમાં અમારા ખાસ મુદ્દા છે કે જે જંગલની જમીન અમારા દાહોદ જિલ્લામાં લાંબા સમયથી ઓગણીસો બાસઠથી પણ લોકો આજ સુધી ખેડે છે, બીજા દસ વર્ષથી ખેડે છે, પંદર વર્ષથી, એવી જ રીતે પડતર જમીન પણ લોકો ખેડી રહ્યા છે. અને સાથે સાથે જે રેવન્યુની જમીન છે, ખરાબાની જમીન છે, એ પણ લોકો કબજો લઈને આજે ખેડી રહ્યા છે. પણ આ ભાજપની મળતિયા સરકાર હોય, અગાઉ પણની સરકારે પણ આજ સુધી કોઈ પણ કામગીરી એ જમીન બાબતે કરી નથી. અને હાલ એમાં ઘણા લોકોને પાણીપત્રક પણ થઈ ગયેલું છે, ઘણાને સનદ પણ મળી ગયેલા છે, છતાંય સરકારના માણસો અત્યારે એ જમીન ખુલ્લી કરાવતા હોય, જેના કારણે પોલીસ અને ખેડૂતો વચ્ચે સંઘર્ષ થઈ રહ્યો છે. જેથી અમે રાજ્યપાલશ્રીને અને કલેક્ટર સાહેબને તેમજ ભાજપ સરકારને વિનંતી કરીએ છીએ કે આ જમીનનો તાત્કાલિક ખુલાસો આપે અને જે લોકો પાસે અત્યારે કબજામાં છે એ જમીન અમને મળવી જોઈએ. અને એ જમીન કદાચ કોઈ પણ કારણોસર સરકાર જો ના આપવા માંગતી હોય તો એકથી બે મહિનામાં અમે આંદોલન પણ કરવાના છે. એ આજે જ આ મોટી સંખ્યામાં ખેડૂતો દેખાઈ રહ્યા છે, એ એ જ લોકો સરકાર સામે આંદોલન પણ કરવા ઉગ્ર બની રહ્યા છે.
આજરોજ કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે આમ આદમી પાર્ટી તરફથી, જેમાં લીમખેડાની અંદર જેમ જમીન માફિયાઓ છે એ આપણે આર્ટ્સ કોલેજ લીમખેડા અને હસ્તેશ્વર સ્કૂલ જે પાંચ એકરની અંદર વિખરાયેલી છે, એમાં અઢી એકરની અંદર જે એમની જમીન બોલે છે અને પાંચ એકરમાં બાંધકામ કરવામાં આવ્યું છે. તો ત્યાં આગળ અમે એ લોકોએ લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી હતી. તો આજે અમે કલેક્ટર સાહેબને એ જમીન માફિયાઓ ભાજપના નેતા છે એમના વિરુદ્ધ છ છ અરજીઓ થયેલી છે અને તંત્ર દ્વારા અને ભાજપના નેતાઓ દ્વારા આ અરજી એને ગેરમાર્ગે દોરી અને દફતરે કરવામાં આવી હતી. તો આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આલીએ છીએ કે દસ દિવસની અંદર આ આર્ટ્સ કોલેજ અને સાથે સાથે બીજી છ લેન્ડ ગ્રેબિંગ લાગેલી છે, જે સ્કૂલના ટ્રસ્ટી અને પ્રમુખ એવા ધનાભાઈ લાલજીભાઈ ભરવાડ અને એમના પુત્ર દ્વારા છ છ જગ્યા પર જગ્યા રોકી અને જગ્યા પર કબજો કરેલો છે અને ભાજપના નેતા દ્વારા એમને છારવ છાવરવામાં આવે છે. તો અમે કલેક્ટર સાહેબને આવેદન આપી અને દસ દિવસની અંદર જો લેન્ડ ગ્રેબિંગની પોલીસ ફરિયાદ કરીને એમને જેલ ભેગા કરવામાં આવે, નહીં તો આવનારા સમયમાં દસ દિવસની અંદર અમે કલેક્ટર કચેરી અને હસ્તેશ્વર સ્કૂલ પર અમે ધરણા પર બેસવાના છે અને સાથે સાથે ફરજ પડશે તો અમે હાઈકોર્ટ પણ જઈશું અને જે પણ આમાં થશે એમાં તંત્રની જવાબદારી રહેશે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.